ધોરાજીમાં આધાર કાર્ડ અપડેટ માટે ટોકનની કાળાબજારીનો પર્દાફાશ થયો છે. ધોરાજી પોસ્ટ ઓફિસ ખાતે એક નાગરિક આરટીઈ માટે બાળકનું આધાર કાર્ડમાં સુધારો કરવા માટે ગયેલ ત્યારે નાગરિકને પચાસ રૂપિયાના ટોકન લેવાની વાત કરવામાં આવી હતી. તો ધોરાજીમાં આધાર કાર્ડ માટે લોકો લૂંટાઈ રહ્યા હોવાની વરવી વાસ્તવિકતા દેખાઈ આવી છે. ધોરાજીમાં પોસ્ટ ઓફિસ ખાતે લોકો ટોકન માટે રૂપિયા પચાસ આપવા પડતા હોવાની નાગરિક દ્વારા ડેપ્યુટી કલેક્ટરને લેખિત ફરિયાદ કરવામાં આવી છે અને આવા કાળાબજારીયાઓ સામે અધિકારીઓએ આ બાબતે યોગ્ય તપાસ કરી કાળાબજારી અટકાવે તેવી માંગ લોકોમાંથી ઉઠવા પામી છે.
નામ છે થોડું મારા
બોલો, હવે તમારો પ્રશ્ન બોલો.
નામ ચેન્જિંગ માટે
હા, તો હું પૂછી લઉં ને.
મત કે આજે ટોકન
હા, તો દઈ દીધા બે દિવસમાં. હવે મંગળવારે રવિ સોમ રજા છે.
એ નિમિત્તે
ટોકન ટોકન છે હો સાહેબ, ટોકન છે કાલનું, કાલનું ટોકન છે.
દાદા, એમ તમારા જેવા પચાસ કેસ આવે. હું ટોકન, હા, તો કાલ લઈ કરી જાજો, કાલનું હોય તો.
ક્યાં
આ રહ્યું, આ અહીંયા રહ્યું, આવી જાય.
ક્યાં?
તારે તને ટોકન દે, લાઈનમાં પૂરો એક ટોકન છે ને વેચાઈ જાય. હોય એ જ થાય, બીજું કાંઈ ના થાય. તો જા મારકો મોટા
આની પાસે ટોકન છે, લઈ લ્યો.
દે દે ટોકન.
હા ને આ શું છે?
ભાઈ, ટોકન છે ભાઈ, વેચાઈ
હા, એ ટોકન છે.
હાલો લ્યો ને, કાંઈ વાંધો નહીં.
જાય.
પચાસ રૂપિયા જાઓ.
દઈ દે દે આપી
હા, તું આવી જા, બહાર આવી જા, બહાર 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 લઈ લે ને, લઈ જા, હાલ જા બહાર, બહાર લઈ જા,
દઉં છું ભાઈ રે, આવું છું બે મિનિટ.
હાલો,
બહાર લઈ જા ને, બહાર લઈ જા, જવા દે બહાર, કીધું ને તને આવી જા તારે.
તો ઊભા તો હું રડું ના કરો ને એ વાત શું કરો યાર?
હા પણ આ જાને હવે, આ જા
એ વાત ના કરે ને, હાથ વગરનો ઊભો છું
આઠ વાગ્યાનો,
ભાઈ, એ જાણી
યાર.
આઠ વાગ્યાનો
હાલ બચા, મને પચાસ દઈ જાય.
હા, દઉં છું, બે મિનિટ નહીં કમાય.
આ થઈ જા, હાલ ને આ થઈ જા, તારું મારા દાદા થઈ જા, હાલ એને દઈ દે એને
હલો હલો,
અરે દઉં છું ભાઈ,
પૈસા.
દે બચા, હવે મને
હા પણ દઈ દે
હાલ દઉં
પૈસાની જરૂર છે.
ને, બહાર જા, પૈસા દઈ
છું, દઉં છું એટલે દઉં છું, કીધું એમાં ના ખબર પડે.
હાલ.
પીવડાવી દે.
હેલો, લો ડોન નહીં આવી જા તો કે નહીં ભાઈ પીવું.
ના ના ના, મને પચાસ રૂપિયા દઈ જાય. અને દે ને
દઉં છું,
પણ દે ને તો પછી હવે યાર,
હવે એને યાર તું તો પછી હાલે પૈસા જોઈશ
દઉં છું.
પણ મેં દઉં છું દઉં છું નહીં, મને રહી દે ને યાર, મારી માના નંબર એક જ
સાચે કીધું
હા,
હવે પચાસ રૂપિયા ના લેવાય મારી પાસેથી.
પાંચ હજાર પચાસ લેવા યાર,
હાલે હવે પચાસ તો છે, કેટલા છે?
એ પચાસ નથી,
પચાસ છે ભાઈ, જાને હવે યાર, પચાસ છે.
પચાની છે ભાઈ,
પચાસ લઈ લે. ઓય ભાઈ, મને મને ઉઠતું નથી.
એટલે હુકુમ નથી યાર.
હવે જા જલ્દી ભાઈ.
મારું લેજો.
નીચેલા
હા જા દે ને તું
ભાઈ, તમે બે જાઓ.
લઈ જા.
અંગિયારા મામા ઉત્તમભાઈ.
ક્યાંથી આવે?
અહીંયા ભાઈ આવ્યો ને જો.
હવે બધું થઈ ગયું, હમણાં જવું.